માત્ર 50 રૂપિયામાં સાડી આવી ગઈ છે. 65 રૂપિયાની સાડી આવશે, 85 રૂપિયામાં સાડી આવશે. આ ઝોમેટોનું કાપડ છે.
સાડીઓના ખૂબ ઓછા ભાવ તમે સાંભળ્યા તેવી જ સાડીઓ શોધવા માટે અત્યારે આપણે આવી ગયા છીએ પ્રગતિ ટેક્સટાઇલમાં. સાડીઓના એક્સક્લુઝિવ શોરૂમ એવા પ્રગતિ ટેક્સટાઇલના માલિક પાસેથી જાણીશું કે શું ખરેખર તેમને ત્યાં આટલા સસ્તામાં આવી સારી સાડીઓ મળે છે કે નહીં. તો દોસ્તો, આપણી સાથે છે પ્રગતિ ટેક્સટાઇલના પંકજભાઈ. 50 રૂપિયાવાળી સાડી છે એ દેખાડજો અને બીજી જે અલગ અલગ વેરાયટીની સાડીઓ છે ને એ પણ કિંમત સાથે તમે દેખાડજો.
નમસ્કાર, આપણું સ્વાગત છે પ્રગતિ ટેક્સટાઇલમાં. આપણી પાસે જો 50 રૂપિયામાં, માત્ર 50 રૂપિયામાં સાડી આવી ગઈ છે. 5.5 મીટરનું કટ આવશે, કોટનની સાડી આવશે. આ બધી આ 50 રૂપિયાની સાડી છે. અલગ અલગ કલરો, ડિઝાઇનો, વેરાયટી મળશે તમને. 25 પીસનો બાંધો આવશે, અલગ અલગ ડિઝાઇનો અને કલરો તમને એમાં મળવાની છે. એની પછી પણ મળશે તમને 65 રૂપિયાની સાડી આવશે. આવી બધી ફ્લાવર ડિઝાઇન આવશે, આવી બધી વસ્તુઓ ચાલતી હોય છે, એ વસ્તુ તમને મળવાની છે. પછી આવશે તમારે 85 રૂપિયામાં સાડી આવશે. એમાં લેરિયા, બાંધણી અને પટોળા એ બધી એવી ડિઝાઇનો આવશે, ફ્લાવર ડિઝાઇન આવશે, mix colour, mix variety, mix design આ મળવાની છે તમારે. પછી તમને આવશે 120 રૂપિયામાં લહેરિયાની એની બધી આવશે. આ બ્લાઉઝ પીસ સાથે આવવાની છે. આ 6 મીટરનો પૂરો કટ આવશે, બ્લાઉઝ પીસ સાથે આવશે. આવું પૂરું બ્લાઉઝ પીસની સંગાતે તમારે આ સાડી મળવાની છે. પછી જુઓ, તમારે 130 રૂપિયામાં બી મોસ્ટ ઓફલી સરસ સાડી મળવાની છે. આનું કાપડ પોચું અને નરમ આવશે. પછી જો આ ઝોમેટોનું કાપડ આવશે અને ઝોમેટોનું નવું કાપડ આવ્યું છે. આ ઝોમેટોનું કાપડ છે, એમાં બધામાં જરીના તાર તમને દેખાશે. દરબારી, પ્યોર દરબારી કાટે વસ્તુ છે અને દરબારમાં આપણા ચાલે એવી વસ્તુઓ છે. બ્લાઉઝ પીસ સંગાતે મળવાની છે. આ જો,
તો પંકજભાઈ, આ જે સાડી હતી આપણે એની પ્રાઇસ શું છે? આપણે જે હમણાં દેખાડી તમે.
આ 190 રૂપિયાની સાડી છે, તમને 190 રૂપિયામાં મળી જવાની છે. 190 રૂપિયામાં બ્લાઉઝ પીસ સાથે દરબારી કલેક્શન મળવાનું છે. પછી જો આવી બધી જરીના તારવાળી સાડી છે, આપણા દરબારી બહેનોને બહુ પસંદ આવતી હોય છે અને આ બધું તમને દરબારી કલેક્શન, દરબારી કલર, દરબારી વેરાયટી તમને મળવાની છે. દરબારી ડિઝાઇન આવશે આ બધામાં. આ જો પટોળાની ડિઝાઇન આવશે, આ બી તમને મળવાની છે. ડિઝાઇનો અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલરમાં તમને મળશે. આ બધી બહુ મજાની સરસ ડિઝાઇન છે, પટોળા ડિઝાઇન છે.
તમારે ત્યાં કોઈ નાનો વેપારી અથવા કોઈ મહિલા સાડીની ખરીદી કરવા માટે આવે છે અને માની લો કે 100 જેટલી સાડીઓ લઈ જાય છે, પણ એમાં કેટલીક સાડીઓ નથી વેચાતી, તો પછી તમે કઈ રીતે એમને મદદ કરશો?
હા, અમારી પાસે વરસની ગેરંટી છે. કોઈ માલ તમારું નહીં ચાલે તો ધારો કે તમે 100 સાડી મારાથી લઈ ગયા, તો કઈ કારણ વરસ તમારા કલર નહીં ચાલતા કે ડિઝાઇન નહીં ચાલતા, માલ મારી પાસે છે, એક્સચેન્જ કરીને બીજો માલ લઈ શકો છો.
જી.
અને તે પણ
અચ્છા, એટલે જે સાડીઓ નથી વેચાતી એટલી જ કિંમતની તમે બીજી જે ટ્રેન્ડમાં ચાલતી હોય સાડીઓ તમે એમને આપી દેશો, બરાબર ને?
હા, એવું બી જરૂરી નથી જે ભાવમાં તમે લઈ ગયા છો એ જ ભાવમાં લે. જેટલા પૈસા થશે એટલા તમારા બીજી કઈ પણ વેરાયટી લઈ શકો છો. હવે જો ધારો કે તમે 50 વાળી લઈ ગયા, 50 વાળી નહીં હાલતી, 200 વાળી હાલે છે તો 200 વાળી લઈ જાઓ, 200 વાળી નહીં હાલતી તો 50 વાળી લઈ જાઓ.
જી. ઓકે.
ગમે મારા એવું તમે લઈ શકો છો, એવું વાંધો નહીં.
અને એક વર્ષની વોરંટી ગેરંટી રહેશે, બરાબર ને?
એક વર્ષની ગેરંટી રહેશે. એમને તમને ડાયરેક્ટ સિક્કો મારીને જ આપીશ કે વર્ષની ગેરંટી છે. તમારે સુરતમાં આવો તો એક વસ્તુનું ધ્યાન રાખો, કોઈ પણ તમને અજાણો માણસ મળે કે કહેશે કે ચાલો ભાઈ મેં દુકાન આ બતાવી દઉં કે તમને દુકાન બતાવું કે હજી એનાથી સસ્તું બતાવું, એ એજન્ટ દલાલ હોય છે, એમના કમિશન હોય છે, 10-10% કમિશન લેતા હોય છે. મેં નહીં ચાહું કે આપણું કોઈ પણ ગુજરાતી માણસનું નુકસાન થાય તો એમનાથી ખાસ કરીને સાવધ રહેજો. ડાયરેક્ટ સ્ક્રીન પર આપેલો મારો નંબર છે, એના પર કોલ કરો. તમને ફોટા જોતા હોય તો ફોટા તમને વોટ્સઅપ કરવામાં આવશે. તમને ઘર બેઠા ઓનલાઈન કરવું હોય તો ઘર બેઠા બી ઓનલાઈન મળવાની છે.
તો પંકજભાઈ, આપણે જોઈ રહ્યા છીએ કે ઘણી બધી સાડીઓ અહીંયા પણ છે, તમારા ગોડાઉનમાં પણ છે અને ઉપરની સાઈડમાં જે છે ત્યાં પણ છે.
ગોડાઉન બતાવ્યું ત્યાં બી છે.
તો 50 રૂપિયાથી સાડીઓ થઈ જાય છે શરૂ આપણે ત્યાં. તો કયા કયા પ્રકારની સાડીઓ મળવાની છે?
હા, 50 રૂપિયા. મારી પાસે લેરિયા, બાંધણી બધી વેરાયટીની મળવાની છે, દરબારી મળવાની છે. હવે જો લગન સિઝન ચાલે છે તો લગન સિઝનના વેરાયટી બી તમને મળવાની છે.
જી,
આવજો, બાંધણીની ડિઝાઇનો ચાલે છે દરબારમાં, એવી બધી મળશે.
ઓકે.
મારી પાસે 50થી 65, 85, 120, 130, 200, 250, 300, 400, 3000 સુધીની સાડીઓ છે. એવું જરૂરી નથી કે કંઈ બધી સસ્તી જ છે. તમને જો લગનગાળા માટે બી જોતી હોય તો લગનગાળા માટે બી તમને સાડીઓ મળવાની છે.
જી,
એવું બધી જો ફેન્સી કલેક્શન જોતું હોય, આ જો એનું કામ કર્યું છે ડાયરેક્ટ.
આની શું કિંમત હશે તમારા હાથમાં છે એની?
આ 280 રૂપિયાની સાડી છે. 280 રૂપિયાની સાટન પટ્ટા સાથે છે. આરામથી તમે 550, 600 રૂપિયામાં વેચો, બે પૈસા મળે. યાર, કોઈ માલ તમારું નહીં વેચાશે તો અમે બેસેલા છે, કોઈ વાંધો નહીં લેતા. આ જો.
તો પંકજભાઈ, મારો સવાલ નેક્સ્ટ એ પણ હતો, આપણે સાથે સાડીઓ જોતા જશું કે માર્જિન જે છે તમારે ત્યાંથી, માની લો કે કોઈ વેપારી સાડી ખરીદી જાય છે, કોઈ મહિલા ખરીદી જાય છે, તો તમારે ત્યાંથી સાડી જે છે એને કેટલા માર્જિનની અપેક્ષા રાખવાની?
હમ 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 હા હા જો મારી પાસેથી માર્જિન તો તમે 50%ની બી રાખી લો છો.
અચ્છા,
50%થી માર્જિનથી તમે માલ તમને મળવાનું છે. જ્યાં તમારું નવું નવું ધંધો છે, કસ્ટમર બનાવવા માટે તમે 30% માર્જિન રાખો, બે કસ્ટમર બનાવો.
જી,
પછી જ્યારે તમારા બે કસ્ટમર બની જાય તમે તો પછી 50થી 60% માર્જિન લઈને માલ વેચી શકો છો.
એટલે કે ટૂંકમાં કહીએ તો કોઈ તમારી પાસેથી 100 રૂપિયાની સાડી લઈને જાય છે તો 150 રૂપિયામાં વેચીએ પણ તો વાંધો નહીં.
હા, 150 રૂપિયામાં આરામથી વેચશો, બે પૈસા તમને મળે અને બે કસ્ટમર તમારા બનશે.
જી.
આ જો આ બધી લગનગાળાની વસ્તુઓ છે, લગ્નમાં ચાલે એવી બધી વસ્તુઓ આવશે તમને, વરખનું કામ આવશે. આ વસ્તુઓ તમને અમારી પાસેથી 250 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય છે, તો અલગ અલગ વેરાયટી તમને મળવાની છે. 3000 સુધીની સાડીઓ છે, અલગ અલગ બાંધણી, પટોળા, રેલિયા, લગનગાળામાં ચાલે આપણે એવું બધું જ મળવાનું છે.
તો પંકજભાઈ, ઘણા લોકો એવા હોય છે કે જેઓ કુરિયરમાં મગાવવા માંગે છે, બરાબર ને? તો એ પણ પોસિબલ છે?
એ બી પોસિબલ છે. જો મારું આ સ્ક્રીન પર નંબર આપેલું છે, વોટ્સઅપ નંબર છે, એના ઉપર તમે હાઈ લખીને મોકલાવો, તમને ફોટાને પ્રાઇઝ આવશે બધી.
જી,
તમે એમાંથી તમે મને કહો કે આમાં મને આટલા નંગ કરવાના છે, પાર્સલ તમારા ઘર સુધી આવી જશે. હા, જો લહેરિયા પર વર્ક કરેલું સાડી છે, પર રાજસ્થાની વેરાયટી છે, રાજસ્થાની કાપડ આવશે, રાજસ્થાની પહેરાવ આવશે આ બધું.
આપણે મિનિમમ ખરીદી કેટલી કરવી પડે?
જો મારી પાસે તો જો એવું કંઈ કન્ડિશન નથી, પણ તમે 10,000થી સ્ટાર્ટિંગ કરી શકો છો, કારણ કે 10,000થી તમારી પાસે બે વેરાયટી વધારે બનશે તો કસ્ટમરને તમે બતાવી શકશો એવી વેરાયટી આવશે. જ્યારે તમે ઓછું બજેટ રાખીને ચાલશો તો બે વેરાયટી તમારી ઓછી બનશે.
જી
કસ્ટમર વધારે માંગતો હોય છે કે આ નહીં ભાઈ, મને બે ડિઝાઇન વધારે બતાવો, બે વેરાયટી વધારે બતાવો, તો તમારી પાસે બી એ હોવી જરૂરી છે.
જી.
એની માટે 10,000નું બજેટ બનાવો, તો 10,000નો મેં સેટઅપ કરી આપીશ તમારે કે બધી વેરાયટી તમારી કવર કરવાની કોશિશ કરીશ.
અને બીજી વાત એ છે કે માની લો કે કોઈના ઘરમાં લગ્ન છે અને એક સાથે દસેક હજારની સાડીઓ લેવા માંગે છે તો પણ લઈ શકે, બરાબર ને?
તો બી લઈ શકે છે, કારણ કે એમને બિઝનેસ કરતા હોય, કંઈ જરૂરી નથી.
જરૂર નથી કે બધા બિઝનેસ કરતા હોય.
એમને પહેરેમણી માટે લેવી હોય, દુલ્હન દુલ્હન માટે લેવી હોય તો એ બી તમને અમારી પાસેથી મળી જવાની છે.
જી જી હા, અને ઘણા સમાજમાં હોય છે ને કે લગ્ન હોય ત્યારે લોકોને ગિફ્ટ કરવી પડે.
આપવા માટે, ગિફ્ટ આપવા માટે જાય છે તો એ ગિફ્ટવાળી બી વસ્તુ અમારી પાસે સસ્તા ભાવમાં સસ્તા દરે તમને મળતી રહેશે.
જી. તો પંકજભાઈ, માની લો કે હું અમદાવાદથી આવું છું, તો અમદાવાદના કોઈ શોરૂમમાં સાડી વેચાતી હશે, એનાથી પ્રાઇસ જે છે કેટલી ઓછી હશે તમારે ત્યાં?
હા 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 હા. જો આ અમારું સુરત છે.
જી.
સુરતમાં શું છે કે પૂરા ઓલ ઇન્ડિયામાં સુરતથી જ સાડીઓ બને છે અને સુરતથી જ જતી હોય છે.
હમ.
કોઈ બી હોલસેલર જો અમારા સુરતથી માલ જઈ લઈ જતો હોય તો એ તો ખાલી આપણે સેવા કરવા માટે નથી બેસેલો, એ તો બે પૈસા કમાવશે પછી તમને આપવાનું છે.
જી, બરાબર છે.
એ કંઈ બી હોય, 30% કમાવે કે 10% કમાવે, તો ડાયરેક્ટ તમે અહીંયા સુરતે આવો, સુરતે તમે માલ લઈ જાઓ તો બે પૈસા તમને બી મળશે. અને જ્યારે આવતી પેરી જે તમારું હોલસેલ કરવાનો વિચાર હશે કે તમારા તાલુકામાં જિલ્લામાં તમને હોલસેલ આપવાના છે, જે નાના નાના વેપારીઓ છે એમને આપવાના છે, તો તમે હોલસેલ બી બની શકો છો. બાંધણી પર આવશે આ બધી વેરાયટી, વસ્તુ એક નંબર આવશે, કપડાની કલરની ગેરંટી, એક પીસ બી તમારો ખરાબ કે ડેમેજ દાગી નીકળી જાય તો તમે મને રિટર્ન કરી શકશો, એ તમને મળવાની છે. પૂરું સિક્વેન્સનું કામ કરેલું છે, મશીનથી વર્ક કરેલું છે, મશીનથી બધા ડાયમંડ લગાવ્યા છે. જો પટોળા ટાઈપની ડિઝાઇનો છે, આ વસ્તુ આવશે તમારે આવી બધી. જો પછી તમને આવું બધું ઓર્ગેન્જા ટાઈપ સાડીઓ મળશે, બોક્સ પેકિંગ એ હંગાતે મળશે. આવજો ઓર્ગેન્જા સાડી છે, આવું બધું તમને ઓર્ગેન્જા સાડીઓ મળશે તમને.
જી જી.
પછી તમને મળવાની છે કેટલોગ સાડી. કેટલોગ સાડીમાં બી વેરાયટી બહુ બધી છે આપણી પાસે, એમાં અલગ અલગ કલર ડિઝાઇનો તમને મળતા રહેશે. આ કેટલોગ સાડી આ વસ્તુ મળશે.
આનું પ્રાઇસિંગ ક્યાંથી શરૂ થાય?
આ તમને કેટલોગ અમારી પાસે 250 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જવાનું છે. બોક્સ પેકિંગ અંગાતે આવશે અને આ બધું તમને મળવાની છે. 250 રૂપિયાથી અમારી પાસે કેટલોગ વસ્તુઓ મળી જાય છે.
દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરો અને આવા જ વિડીયો આગળ પણ જોવા માટે અમારા ફેસબુક પેજને લાઇક અને ફોલો કરી લો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.